અરે બાદશાહ, બાદશાહ, અમે જોઈને આ રામનું ઠેકાણું. અરે નવસો નગારા છે, અમે સજાવીને લેજે, ત્રણસો તલવારું અરે હાથમાં સજીને લેજે, તો પણ ઘડીની અંદર આ રામ દે દિલ્હીમાં આવે છે તો બાદશાહ અનેક તારા મુંગલા મારા, અનેકને હજી ઠાર મારું.
કોણ કે હું એક દિલ્હી સંઘનો બાદશાહ. આંખ મારો દિલ્હી દિવાન આંખ રામલાલ બહેન ને લૂંટવા ગયો છે, હજી સુધી કેમ ન આવ્યો? હાલો હાલો.
યજમાલે લૂંટને બિલબરી આવી. અરે આયા દિલ્હી સરમોદાર, આયા દિલ્હી સરમોદાર, યજમાલે લૂંટને બિલબરી આવી. અરે કેમ બાદશાહ,
અરે કેમ દિલબર? અરે કેમ દિલબર?
કેમ બાદશાહ?
રામલાલ બહેન ને કેવી લૂંટી?
અરે રામલાની બેનને એવી લૂંટી કે રામલો આવે કોઈ પણ ન જોઈ શકે બાદશાહ. કેમ બાદશાહ?
રામલાલ નો વાણીઓ શું કરતો હતો?
અરે રામલાના ભાણિયાને તો રણમાં રોડ્યો બાદશાહ. કેમ બાદશાહ?
રામલો આવે અને જોવે તો દિલ્હીની અંદર પાછળ ને પાછળ દોડતો આવે.
બરાબર છે બાદશાહ.
અરે દિલબર,
કેમ બાદશાહ?
અરે તારી બધી વાત તો મને મંજૂર છે. દિલબર, મારા બાણું લાખ મુંગલા ક્યાં છે?
અરે બાદશાહ, વાણું લાખ મુંગલાની તો શું વાત કરું.
બાણું લાખ મુંગલાની એક દિલ્હીના બાદશાહને વાત કર.
અરે માલ લઈને આવતા એક રામલો વેગો થઈ ગયો. અરે તારો બાણું લાખ મુંગલા કચડ બોમું વાયરા બાદશાહ.
અરે દિલબર, તું એકલો કેમ જીવતો આવ્યો મારી દિલ્હીની અંદર?
અરે બાદશાહ, એટલા જ માટે કે તારા દિલ્હીના દીવાનને સંદેશો કોણ દેશે, એટલા જ માટે બાદશાહ મને જીવનદાન આપ્યું રામે.
અરે દિલબર, તું જીવવાની લાલચમાં એક રામલાને ચરણે નમીને આવ્યો અને એ પણ દિલ્હીના બાદશાહને સંદેશો દેવા માટે. અરે દિલબર, તારું કાળું મુખડું હું જોવા માંગતો નથી. અરે તારું કાળું મુખડું હું જોવા માંગતો નથી અને મારી દિલ્હી છોડી અને ચાલતો થઈ જા.
અરે બાદશાહ સાંભળ સાંભળ. અરે લીલુડો છે ઘોડલો આસમાસે તીર, પોકરણગઢમાં પીર પીર થઈને પૂજાય છે રામો પીર.
અરે દિલબર, લીલુડો ઘોડલો હોય ને તો દિલ્હીનો બાદશાહ કાળુડો ઘોડલો છે. દિલ્હીની અંદર પીર થઈને પૂજાય છે.
અરે રામે એમ કીધું છે કે માવન મતની કરામત જોયું ને તો કે રણુજાના રામ પાસે તારા દિલ્હી બાદશાહને કહી દીજે.
અરે દિલબર, આવો બધો તને એક રામલે ખાલી પરચો પૂર્યો અને રામલાના વખાણ કરવા મળ્યો. અરે દિલબર, એ તો રણ મેદાનમાં આવશે ત્યારે ખબર પડશે. એનો બાપ અજમલ તુમડીયો મારું વીસ વર્ષનો કર્ણવેરો નતો દઈ ગયો તો રામલો શું મારા પાસે લઈને જવાનો હતો.
અરે રામે એમ કીધું છે કે તારા નવસો નગારા હે, અરે હમા કરીને રાખે બાદશાહ, અને તારી ત્રણસો તલવાડી સજાવીને રાખે. રામ એક કરોડ અસવાર છે તારા ઢીંગાણું કરવા માટે આવી રહ્યો છે બાદશાહ.
અરે અરે દિલબર, અરે દિલબર, અરે દિલ્હીના બાદશાહને સંદેશા દેવાના ન હોય, ત્રણસો તલવારો સજાવવાની ન હોય, નવસો નગારા ઊંધા સહી હમા કરવાના ન હોય. અરે દિલ્હીનો બાદશાહ હંમેશની માટે ત્રણસો તલવારો હાથમાં સજીને રહેશે અને નવસો નગારા કદાપી મારા ઊંધા વળતા નથી. અરે દિલબર, મારી તો બધી તૈયારી છે, પણ હું તારું મુખડું જોવા માંગતો નથી. તું મારી દિલ્હી છોડીને ચાલતો થઈ જા.
સાંભળ સાંભળ બાદશાહ, આજે દિલબર જશે ને બાદશાહ હારી જશે રે. જશે દિલ્હી નું રાજ, જશે દિલ્હી નું રાજ, આજે દિલબર જશે ને બાદશાહ હારી જશે રે.
દિલબર જશે ને બાદશાહ જીતી જશે રે. તે દિલ્હી નું રાજા, તે દિલ્હી નું રાજા, આજે કોને કે હું દિલ્હી.
આજે દિલબર જશે ને બાદશાહ હારી જશે રે. કાશે દિલ્હી નું રાજ, કાશે દિલ્હી નું રાજ. અરે બાદશાહ, રામ સામે ઢીંગાણું કર ત્યારે દિલ્હીનો દીવાન યાદ આવશે બાદશાહ.
અરે બાદશાહને કોદી કોઈ નો યાદ આવે. લાવ લાવ, અત્યારે રામલો આવતો છે. અરે ગઢના કાંગરે ચડી અને એક રામલાની મસ્કરી કરું. કોણ હું? એક દિલ્હીનો બાદશાહ. આજે કોને કે હું દિલ્હી સન્નો બાદશાહ રે, હોય મારું નામ બાદશાહ, હોય મારું નામ. આજે કોને કે હું દિલ્હી સન્નો બાદશાહ રે. આજે બાદશાહ રે ચડ્યો રે ગઢના કાંગરે રે, ઉભો રામલાની વાત, ઉભો રામલાની વાત. આજે કોને કે હું દિલ્હી સન્નો બાદશાહ રે.
આવ આવ રામલા. અરે રામલા, તને હજી ખબર નહીં હોય કે દિલ્હીનો બાદશાહ અગ ગઢના કાંગરે ચડીને બેઠો છે અને તારા જ ઇંતજાર કરે છે.
અરે બાદશાહ, બાદશાહ, હજી તને ખબર નહીં હોય કે અનેક તારા મુગલા માર્યા અને ધામમાં પકડ્યા. જો તારે જીવવાની આશા હોય તો રામની શરણે મીજા બાદશાહ. આજે રામદેવ તારા હજારો ગુના માફ કરે છે બાદશાહ.
હે રામલા, તે મારા બાણું લાખ મુંગલા મારીને કચડ ભાવ મારી દીધા અને તું એક દિલ્હીના બાદશાહને કહેશ કે તારે જીવવાની આશા હોય તો એક રામલાના ચરણે નમી જા. અરે હજી તને સમજાવું છું પ્રેમથી, તું સમજી જા. એક અજમલ તુમડિયાનો તું દીકરો છો રામલો, એટલા જ તને કહું છું, એક જો તારે જીવવાની આશા હોય તો એક દિલ્હીના બાદશાહને નમી અને પાછો ચાલતો થઈ જા.
અરે બાદશાહ, બાદશાહ, હજી તને ખબર નહીં હોય, અરે એક દૂધ તો બાળક પીરાણું પીવે છે બાદશાહ, અને સડ્યો રજપૂત ઢીંગાણે અને કદાપી પાછો વળતો નથી બાદશાહ. હજી તને સત્ય કહું કે રામની શરણે નિમજા, આજે રામદેવ હજાર તારા હજારો ગુના માફ કરે.
<laughs> હો રામલા, હજી તને કહું છું, તું એક પીઠી ફેરેલો છો અને તારો મીંડોળો બંધો હાથ છે, એટલા જ માટે તને કહું છું. એક અજમલ તુમડિયો કે છે, અરે બાદશાહ, મારો રામલો તો નાનો બાળ હતો, તું ક્યાં નાનો બાળ નતો? એટલા જ માટે તને કહું છું કે દિલ્હીના બાદશાહ નમી અને પાછો ચાલતો થઈ જા.
અરે બાદશાહ, સૂર્યા સમી થોડું દોડવી, સૂર્ય ઝાંખો થતો નથી. તારા જેવા બાદશાહથી આ રામલાનો કદાપી વાળ વાંકો થતો નથી બાદશાહ.
આવ રંગ મેદાનમાં ખબર પડે તને કે બાદશાહ શું ચીજ કહેવાય છે. આજે કોને કે હું દિલ્હી સંગનો બાદશાહ, ચાહો એ મારું ના, ચાહો એ મારું ના, જે કોને કે હું દિલ્હી સંગનો બાદશાહ,
આજે કોને કે હું પોકણ ગઢનો રાજા વીર, રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે કોને કે હું પોકણ ગઢનો રાજા વીર.
ત્રણસો તલવારું મારી તક કર, ચાહો એ મારું ના, ચાહો એ મારું ના, જે કોને કે હું દિલ્હી સંગનો
આજે ત્રણસો તલવારું તારી બેવડ વાળું રે. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે ત્રણસો તલવારું તારી બેવડ વાળું રે.
આજે નવસો નગારા મારા ગણ હડર, ચાહો મારું નામ, ચાહો મારું નામ. આજે કોને કે હું દિલ્હી સનો બાદ.
આજે નવસો નગારા તારા ઊંડા વાળું રે. રામદેવ હોય મારું નામ, રામદેવ હોય મારું નામ. આજે નવસો નગારા તારા ઊંડા વાળું રે.
મુગલા લડે બાળું લાખ, મુગલા લડે બાળું લાખ, જે કોને કે હું દિલ્હી સનો બાદ.
હે મુગલા મારું બાણું લાખ, મુગલા મારે બાણું લાખ. આજે કોને કેવું નો રાહ દેવી રે.
રામલો મારી જાઉં તળ કરું, હોય મારું ના, હોય મારું ના. જે કોને કે હું દિલ્હી સનો બાદ.
આજે બાદશાહ મારી ન દિલ્હી ઉતર કરું. રામદેવ હોય મારું નામ, રામદેવ હોય મારું નામ. આજે બાદશાહ મારી ન દિલ્હી ઉતર કરું. અરે બાદશાહ, આજે હેઠ રે બાદશાહ ને એની માટી ઢોલીઓ ડાળ્યો. એની માથે રમે રામદેવ પીર, એની માથે રમે હિન્દવા પીર. હેઠ રે બાદશાહ ને એની માથે ઢોલીઓ ડાળ્યો.
હુરમ, અરે હુરમ, એક વાર દિલ્હીના બાદશાહને બતાવે હુરમ.
હે આજે બાદશાહ મારી ન દિલ્હી ઉજાડ કર. હે મુગલા મારા બાડું લાખ, મુગલા મારા બાડું લાખ. કોણ કે હું પોકરણ ગઢનો રાજા વીર.
હુરમ, અરે હુરમ, એક વાર દિલ્હીના બાદશાહને બતાવે હુરમ.
આજે હેઠ રે બાદશાહ ને એની માતા રમતે રમે. હે આજે કોને કે હું પોકણ ગઢનો રાજા રે. હે રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. હેઠ બાદશાહ ને એની માતા ખોલીઓ ડાળ્યો. આજે કોને કે હું પોકણ ગઢનો રાજા વીરે.
આજે કોણ કેવું દિલ્હી જની ઓરમ રે, ઓરમ હોય મારા નામ, ઓરમ હોય મારા નામ. આજે કોણ કેવું દિલ્હી જની ઓરમ રે, કોણ કેવું દિલ્હી જની ઓરમ રે. जब मैं दिल्ली के अंदर आती हूँ तब बच्चा ही बच्चा होता है, तो अब क्यों बच्चा बच्चा नहीं होता है? लाए मुझे दिल्ली के अंदर तपास करने दे। कोने क्या हूँ दिल्ली जन्नी और मरे, ओरम होए मारा नाम, ओरम होए मारा नाम। आज कोने क्या हूँ दिल्ली जन्नी और मरे। ओ my God, ये मैं क्या देख रही हूँ? मेरा बच्चा तो ढोले नीचे पड़ा हुआ है और ढोले ऊपर एक लड़का खड़ा हुआ है। तो इस लड़के को मालूम नहीं होगा हिंदुस्तान मुर्दाबाद है तो मुर्दाबाद ही रहना चाहिए, और पाकिस्तान जिंदाबाद है तो जिंदाबाद ही रहना चाहिए। इस लड़के का कट कट का कर कर के फेंक देती हूँ।
કોને કે હું દિલ્હી ચલની ઓર મરે, મોયે મારા નામ ઓર મોયે મારા નામ, યાતે કોને કે હું દિલ્હી ચલની ઓર મરે. હે રામ દે તમે મારા વીર, રામ દે તમે મારા વીર, એક વાર દિલ્હીના બાદશાહને છૂટો રે કરો. યાદે દિલ્હી નારે ચોક મારે રામ તારું દેવળ કરશું. હું ચડાવશું બાવન ને જબંધ હાર, ચડાવશું બાવન ને જબંધ હાર, દિલ્હી નારે બાદશાહને એક વાર છૂટો રે કરો.
અરે હુરામ, હુરામ તે મને આજે ભાઈ કીધો છે એટલા માટે આજે ધર્મ તરીકે તને બેન માની અને તારા દિલ્હીના બાદશાહને છૂટો કરું છું. એટલું નહીં હુરામ, પણ સો માસનું જીવન દાન આપી.
એક રામને મને સો માસનું જીવન દાન આપ્યું છે. ત્રણ માસની અંદર જો રણુજાની ગાદી સર ન કરું તો એક દિલ્હીનો બાદશાહ નહીં.
વન રાતે વનમાં મીંડોળ જાજા, એવા મીંડોળ પરણે ઝાડવા બાળા મારા. વન રાતે વનમાં મીંડોળ જાજા, મીંડળ પરણે ને લાડવા વાળે કુંવારા. હું તમને પૂછું મારા વીરા રે રામદેવ ભાઈ, આવડા તે લાડ તમને કોને લડાયા? તારે મિલણા દેવને પિતા રે અજમલ રાય, આવડા તે લાડ તમને એને લડાયા.
પેલા રે પેલા મંગળિયા વરતાયા, પેલે રે મંગળ ભૂમિના દાન દેવાય. એવી રે રીતે પેલા મંગળ પૂરા થાય. ઇન્દ્ર ઇન્દ્રના સૌભાગ્ય સ્વાહા, બ્રહ્મા બ્રહ્માના સૌભાગ્ય વન કન્યાના સૌભાગ્ય
સ્વાહા, સ્વાહા.
હાથ ગણાનો સમય થઈ રહ્યો છે. રામ ભરોસે બસો રૂપિયા આવશે. બોલો રામા પીરની જય.
એ બીજા રે બીજા મંગળિયા વરતાવો, ઓ બીજા રે મંગળ સેના તે દાન દેવાયા. બીજા રે મંગળ સોનાના દાન દેવાયા. દાન દેશે GUGALIYANA રૂડા ગામ. મલાવરા લેશે રામા મંડળના રે બાળ.
ત્રણે મારા કરી બીજા મંગળ પૂરા થાય. ત્રણસો રૂપિયા રામદેવ પીરના હાથ ગણવામાં આવશે. બોલો રામા પીર
પીરની જય,
બોલો હિન્દવા પીરની જય.
પીરની જય. એક હજાર રૂપિયા રામ ભરોસા. બોલો રામા પીરની જય.
એ ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાવો. ઓ ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય. ત્રીજા રે મંગળ ગાયું ના દાન દેવાય. દાન દેશે GUGALIYANA રૂડા ગામ. અયા મારા કરી ત્રીજા મંગળ પૂરા થાય.
આજે તારા રે ભાણેજ ભવની નીંદરું લીધી. આજે તારા રે ભાણેજ ભવની નીંદરું લીધી. સાંભરા સાસુ જેઠાણી ના વેણ, સાંભરા સાસુ જેઠાણી ના વેણ, તારા રે ભાણેજ ભવની નીંદરું લીધી.
લાય, અત્યારે પોકણગઢની અંદર મારી બહેન સંગુના સંકટમાં છે, તો મારી બહેનની વારે જઈ મારા બહેનના સંકટ દૂર કરું. અરે ચોથો ફેરો આ ખાંડા સાથે ફેરવજો અને જાણ જલ્દી વિદાય કરી આપજો.
ત્રીજા રે મંગળીએ વરમાળા તોડી. સોઢા કહે અમારો સુવાક.
પ્રગટ પિરાણું રણુજામાં પ્રગટ્યા, કન્યા પદમણી રે તાય, કન્યા પદમણી રે તાય. ચોથા રે ચોથા મંગળિયા વરતાવો, ચોથા રે મંગળ કન્યાના દાન દેવાયા. દાનરા દેશે ઉમર કોટના સોડારાયા, દાનરા દેશે પોકરણ ગઢના રામદેવ કુમાર. હે અમર કરી ચોથા મંગળ પૂરા થયા.